વરણામા ખાતે સાંસદ ડો. હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં યોજાયેલા કિસાન સન્માન સમારોહમાં સાધન સહાયનું વિતરણ. વડોદરા જિલ્લાનો જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ ત્રિમંદિર વરણામા ખાતે સાંસદ ડો. હેમાંગ જોશીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બિહારના ભાગલપુરમાંથી વડોદરા જિલ્લાના એક લાખ દસ હજાર લાખ ખેડૂત પરિવારોને પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તા પેટે બાવીસ કરોડનું વિતરણ કર્યું હતું. આ યોજના અંતર્ગત વડોદરા જિલ્લાના બે લાખ સોળ હજાર ખેડૂત કુટુંબોને અત્યાર સુધીના અઢાર હપ્તામાં પાંચસો નેવ્યાસી ચુમ્મોતેર હજાર સહાય સીધા તેમના બેંક ખાતામાં ચૂકવાઈ છે. કાર્યક્રમમાં ઉપસ્થિતોએ બિહાર રાજ્યના ભાગલપુરથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને જીવંત કાર્યક્રમ દ્વારા સાંભળ્યા હતા. ખેતીલક્ષી વિવિધ યોજનાઓના ખેડૂત લાભાર્થીઓને ખેત સાધન સહાય મહાનુભાવોના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, સંયુક્ત ખેતી નિયામક શ્રી મહેશ પટેલ, પ્રાંત અધિકારી શ્રી ચૌહાણ સહિત અગ્રણીઓ, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.